અંબાજી ભાદરવી પૂનમ મહામેળો દિવસ 4. ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ છે. આજે પણ મોટી સંખ્યામાં પદયાત્રિકોએ અંબાજી મંદિરે માતાજીના દર્શન કર્યા હતા, જેમાં આજે 6 લાખ કરતાં વધુ યાત્રિકોએ આજે માતાજીના દર્શન કર્યા હતા અને અત્યાર સુધી છેલ્લા 4 દિવસમાં અંબાજી મંદિરે 16 લાખ કરતાં વધુ પદયાત્રિકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના મેળાનો આજે ચોથો દિવસ પૂર્ણ થવાના આરે છે. આજ રોજ અંદાજિત 6.5 લાખ જેટલા માઈ ભક્તોએ, શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શનનો લાભ લીધો છે. ધીરે ધીરે ખાસ કરીને જે આપણા પગપાળા સંઘો છે એ માતાજીના દ્વારે પહોંચી રહ્યા છે. જે જૂનો સંઘ કહેવાય એ લાલ દંડા સંઘ પણ આજે બપોરના સમયે માતાજીના પ્રાંગણમાં પહોંચી ચૂક્યો હતો અને દર્શનનો લાભ લીધો હતો. મેળાની જે શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં અંદાજિત 16 લાખ જેટલા માઈ ભક્તોએ, શ્રદ્ધાળુઓએ માતાજીના આશીર્વાદ લીધેલા છે અને જગતજનનીમાં અંબાના આશીર્વાદથી નિર્વિઘ્ન રૂપે સંપૂર્ણ મેળો હાલમાં યોજાઈ રહ્યો છે. આજ રોજ અંદાજિત 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્ર સ્વચ્છતા, સુરક્ષા અને શ્રદ્ધાળુઓની કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને જાગૃત છે. જય અંબે.